બાપુ, એક સુંદર મજાનો અદ્ભુત પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મગફળી વિશે. અને સૌરાષ્ટ્રમાં એને મગફળી ઉપરાંત માંડવી પણ કહેવામાં આવે છે. અને આ શિયાળાની મોસમમાં માંડવી ખાવાની મજા કંઈ અલગ છે, માંડવી ખાવાની મોજ પણ કંઈક અલગ છે. અને આ માંડવી ખાવાના મજા વિશે અમુક તથ્યો અહીં રજૂ કર્યા છે અને આવા તથ્યો તમારા જીવનમાં પણ આવા પ્રસંગો બન્યા હશે. જ્યારે આપણે મગફળી ખાતા હોઈએ અને એવે સમયે આપણા મનમાં એવું થાય કે હવે આપણે મગફળી નથી ખાવી, હવે બસ થઈ ગયું, અને ત્યારે મગફળીનો છેલ્લો ડોડવામાં રહેલા દાણા જ કડવા નીકળે છે. અને ત્યારબાદ આપણે છ સાત ડોડવા બીજા ફોલી અને મગફળીના દાણા ખાવા માટે મજબૂર બની જઈએ છીએ. આપણે ગમે તેવા સ્વસ્થ ભારતના સમર્થક હોઈએ, આપણે ગમે તેવું સ્વસ્થ ભારતનું અભિયાન ચલાવતા હોઈએ, પરંતુ મગફળી ખાતી વખતે મગફળીના ફોતરા આજુબાજુ ઉડાડવાની એક પ્રકારની કળા છે, એક પ્રકારની મજા છે. જો ક્યાંય આપણે તાપણું કરતા હોય અને તાપણે બેઠા બેઠા આપણે મગફળી ખાતા હોય અને એ તાપણામાં મગફળીના ફોતરા હોમવાને એક પ્રકારની કળા છે, એક પ્રકારની મજા છે. જ્યારે આપણે આપણા કુટુંબ પરિવારના સભ્યો સાથે કે કોઈ મિત્રો સાથે ચાર પાંચ જણા ભેગા મળી અને મગફળી ખાતા હોય ને, તો એ સમયે ધીરે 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 મગફળી ઓછી થતી જાય છે અને આપણી મગફળી ખાવાની સ્પીડ અચાનક વધતી જાય છે. અને એ પણ એક પ્રકારની કળા છે અને એક પ્રકારની મોજ છે. અને જ્યારે આપણે મગફળીનો પૂરેપૂરો આનંદ માણતા હોય, મગફળીના દાણા આપણે મોઢામાં મૂકી અને પૂરેપૂરા ચાવતા હોય અને એનો સ્વાદ આપણે પૂરેપૂરો મગજની અંદર ઘુલમિલ થઈ ગયો હોય, પરંતુ અચાનક એ મગફળીના ફોતરામાં ચોટેલી માટી આપણા મોઢામાં આવી જાય ને, તો એનો સ્વાદ પણ અલગ હોય, એની મજા પણ કંઈક અલગ હોય, એ કળા પણ કંઈક અલગ હોય. જ્યારે આપણે મગફળીને સાકર સાથે અથવા તો ગોળ સાથે ખાતા હોય અને એ સમયે આપણે મગફળીના આઠ દસ દાણા ફોલી અને મોઢામાં મૂકીએ છીએ અને ગોળની આંગળી લઈ અને મોઢામાં રાખી અને એ ચાટીએ છીએ ને, ત્યારે એ સ્વાદ પણ અલગ હોય, એ કળા કંઈક અલગ હોય અને એ મગફળી ખાવાની મોજ પણ કંઈક અલગ હોય. જ્યારે આપણે મગફળી ખાવા બેઠા હોય અને ત્યારે આપણે એક મુઠ્ઠી ભરીને મગફળી લઈએ છીએ અથવા તો ખોબો ભરીને મગફળી લઈએ છીએ અથવા તો કોઈ વાટકો ભરીને આપણે મગફળી લઈએ છીએ અને મગફળી ખાતા ખાતા મગફળી ખલાસ થઈ જાય ને, અને ત્યારે આપણે મન નિરાશ થઈ જાય છે કે કદાચ હજી વધારે પણ મગફળી લીધી હોત તો ખાવાની મજા આવે. બાપુ, આ એક પ્રકારની કળા છે, આ એક પ્રકારની મોજ છે. અને જ્યારે આપણે મગફળી ખાતા હોય અને આપણા હાથમાંથી મગફળીનો એકાદ દાણો જો નીચે પડી જાય, જમીન ઉપર એ દાણો પડી જાય, તો આપણા મનમાં એકાએક એવું લાગે છે કે આપણા બાપ દાદાની સંપત્તિ આપણા હાથમાંથી જતી રહી. અને જ્યાં સુધી મગફળીનો જમીન ઉપર પડેલો દાણો આપણે શોધી નથી લેતા ને, ત્યાં સુધી આપણા મનને શાંતિ નથી થતી, ત્યાં સુધી આપણા હૃદયમાં આશ્રય નથી આવતો. અને આ દાણો એકાએક આપણે મળી જાય છે ને, તો આપણે એવું થાય છે કે આપણા વર્ષો જૂની કોઈ આપણી દોલત લૂંટાઈ ગઈ હોય અને પાછી મળી હોય એટલો આનંદ થાય છે. આ એક પ્રકારની કળા છે, એક પ્રકારની મોજ છે. જ્યારે આપણે મગફળી ખાતા હોય અને એ મગફળીમાં સૌપ્રથમ આપણે મોટી મોટી અને સારા પ્રકારની મગફળી ખાવાની શરૂઆત કરશું અને ત્યારબાદ ઝીણી ઝીણી અને નબળા પ્રકારની મગફળી પણ આપણે છોડતા નથી, એ પણ ખાઈ જઈએ છીએ. જ્યારે મગફળી શેકેલી હોય અને એમાં પણ આપણે સારા પ્રકારની અને સારા ગુણવત્તાની મગફળી સૌપ્રથમ ખાશું અને ત્યારબાદ બરેલી અને દાજેલી મગફળી પણ આપણે છોડતા નથી, એ પણ ખાઈ જઈએ છીએ. આ એક પ્રકારની કળા છે, એક પ્રકારનો આનંદ છે. અને ત્યારબાદ હજી એક તથ્ય ભૂલાય છે કે આપણે મગફળી ખાઈ લીધી, મગફળી આપણા ફોતરા બધા ઢગલો થઈ ગયો છે અને એ ઢગલાને આપણે જ્યારે ભરશું ને ત્યારે એમાંથી એકાદ બે દાણા આપણા હાથમાં આવે ને તો ત્યારે આપણે એવું આ લાગે છે કે જાણે દુનિયાની સંપત્તિ આપણા હાથમાં આવી ગઈ હોય, આપણા હૃદયમાં એટલો આનંદ થાય છે. બાપુ, આ એક પ્રકારની કળા છે, આ એક પ્રકારની મોજ છે. અને આવી મોજ, આવા પ્રસંગ તમારા જીવનમાં પણ ઘણી વખત બન્યા હશે. તમે પણ જ્યારે મગફળી ખાતા હશો ત્યારે આવા પ્રસંગો બન્યા હશે. આ મગફળીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.